જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે આવી વાડીએ ને અત્યારે બપોર થઈ ગયા હે. આ જો, જો આ નારિયેલનું ઝાડ હે ને ઉપર નારિયેલ થયા હે આયરા. એ આજે ઉતારશું. ને આયરો પ્રિયમ. ઓયરા જો નારિયેલ. આ સાઈડ વાળા કાચા હે ને આ એક જ પાકું હે આયરું આ. ને આનાથી ઉતારશું. ને આ જો મરચા વાળું પડવું હે. તો હવે આ દોરીથી અમે આ દાંતેડું બાંધશું આમાં, પછી આનાથી ઉતારશું. તો જુઓ, હવે આ દાંતેડું બંધ થઈ ગયું આમાં. અમે ઉતારશું નારિયેલ. મને નથી લાગતું નારિયેલ ઉતરશે આમ. ઉપર જ ચડવું પડશે બદામના ઝાડ ઉપર. જો વાર લાગે, ઉતરતું નથી. પ્રેમ પહોંચી નથી શકતો. આયરો હું જાઉં. એ ઉતરી ઉતરી પડી. જો આયરો નારિયેલ ઉતરી આવ્યું આવડી મહેનત કરીને. પાકું લાગે, પાણીનો અવાજ આવે? પાણીનો અવાજ આવતો નથી. ને બીજા હે ઉપર ઓયરા, પણ આ સાઈડ ને તે નનકા હે, કાચા હે બધા. એક નારિયેલ જડ્યું આયર્યું. હવે આને તોડશું અને પાણી કાઢશું. આયરું જો, આયરું નારિયેલ ઉતરી ગયું હે. હવે આના અંદર મલાઈ હશે ને પાણી હશે. પાણીનો તો અવાજ નથી આવતો, પણ મલાઈ તો અંદર હશે જ. થોડુંક નનકું એટલે કાચું હે, ફૂલ નથી પાકું, પણ વાંધો નહીં. હવે આને દાંતેડાથી તોડશું, જોશું પાણી નીકળે કે નથી નીકળતું. તો હવે આ નારિયેલને અહીંયા નાખી દીધું હે ને હવે બીજું નારિયેલ ઉતારશું. કાચા હે પણ ટ્રાય કરીને ઉતારશું, ચેક કરશું અંદર પાણી હે કે નથી. કેમ કે હવે અમે લાલચ જાગી, એક ઉતરી ગયું ને એટલે.
બધા હે તો કાચા જ. ઝૂમ કરીને બતાવું, જો બધા કાચા હે. આ એકે ના પડ્યું. તડકો આવે આમ. આખો ઝુડખો જ નીચે નમી ગયો. પડ્યું પડ્યું. આ તો વળી ઘણું જ નનકું હે. જુઓ. ને હવે આ આંકડામાંથી પાછો અમે આ દાંતેડું છોડશું, નારિયેલ કાપવા હતું. ને જો રીંગણેનો રોપ હતો, બરી ગયો બધો. દાંતેડું છૂટી ગયું હે. એમ નારિયેલ તોડશું. આ નારિયેલ તોડવામાં જ ઘણી વાર લાગશે. જો નારિયેલ તૂટી ગયું. ઓ, પાણી તો હે આયરું, જો દેખાય. મલાઈ નથી લાગતી. પાણી ઢોરાઈ ના જાય. ખમી વાટકી લેતો આવું. જો.
લેતો જા.
નારિયેલનું બધું પાણી આ વાટકામાં નાખશું. જો એટલું જ પાણી નીકળ્યું, જ્યાં અંદર મલાઈ હશે.
ભીણી લ્યો યા સાફ.
તો જો આ નારિયેલનું પાણી ગારી, એના અંદર કચરો હતો. અને આયરું જો નારિયેલનું પાણી. ને બીજું આ સાઈડ એ નારિયેલ, એમાં તો એવડું પાણી નહીં હોય. આયરું જો. તો હવે અમે પીશું. પાણી થોડું ગરમ હે, કેમ કે તે તડકો હે બપોરે, એટલે નારિયેલ ગરમ થઈ ગયું ને એટલે અંદરવાળું પાણી આ બધું ગરમ હે.
જો બીજું નારિયેલ હવે તોડી. આ તો હાવ કાચું હે જો. જો તૂટી ગયું આ નારિયેલ. આના અંદર પાણી તો હે. આ જો. હવે આ નારિયેલ પાણી ટેસ્ટ ચાખી કેવું હોય. ઓમાં હેલું નીકળ્યું તો આમાં થોડુંક નીકળ્યું. કચરો પડશે બસ. તો જો આ બે નારિયેલમાંથી પાણી નીકળ્યા ને, તો હવે અમે બીજા નારિયેલ ઉતારી. આ જો ફરીથી દાંતરડું બાંધી. હવે દાંતરડું બાંધી લીધું ને ફરીથી ઉતારી. તૂટી પડ્યું આ કેરેટ. પેલો પગ અંદર લે.
નીકળી ગયા.
દાંતરડું નીકળીને પડી ગયું. તો હવે અમે આ ફરીથી નારિયેલ નથી ઉતારતા, કેમ કે દાંતરડું પડી ગયું. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.